નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ન્યૂઝ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ચોમાસું આવી ગયું છે, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આપ્યા ખુશીના સમાચાર અને આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે. આ દરમિયાન લોકો ગરમી અને બફારાથી ત્રાહિમામ પોકારી રહ્યા છે. જોકે આ વચ્ચે એક આનંદના સમાચાર સામે આવ્યા છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ નૈઋત્યના ચોમાસા અંગે માહિતી આપી છે. તેમણે જણાવ્યું છે કે હવે ગમે ત્યારે કેરળમાં નૈઋત્યના ચોમાસાની એન્ટ્રી થાય તેવી શક્યતાઓ છે. સાથે જ તેમણે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી અંગે પણ અનુમાન વ્યક્ત કર્યું છે. 2 અઠવાડિયામાં ગરમીએ અનેક રેકોર્ડ તોડ્યા છે. છેલ્લા કેટલાક વર્ષોની સરખામણીમાં ખૂબ ઊંચું તાપમાન આ વર્ષના ઉનાળા દરમિયાન જોયું છે. આજની તારીખમાં તાપમાન નોર્મલ કરતાં 1 ડિગ્રી નીચું આવી ચૂક્યું છે. આનું કારણ એ છે કે રાજ્યના અનેક વિસ્તારો પર વાદળછાયું વાતાવરણ થયું છે. હવે 31 તારીખ સુધી તાપમાન ફરી ઊંચું જાય તેવી કોઈ શક્યતા નથી. તાપમાન તો નોર્મલ કરતાં નીચું આવી ચૂક્યું છે, પણ ગરમી અને બફારો જોવા મળી રહ્યો છે. એમાં હાલ કોઈ રાહત મળવાની નથી. જેમ જેમ ચોમાસું નજીક આવશે તેમ તેમ હજુ વધારે બફારો જોવા મળશે, પરંતુ 3થી 4 દિવસ સુધી પવનની ગતિ વધેલી રહેશે. નૈઋત્યના ચોમાસાની વાત કરીએ તો 19 મેના રોજ ચોમાસું અંદમાન નિકોબાર ટાપુ પર સમય કરતાં 3થી 4 દિવસ વહેલું પહોંચી ચૂક્યું હતું. તે પછી શ્રીલંકાના અનેક ભાગોને કવર કર્યું છે. હવે ગમે ત્યારે કેરળમાં નૈઋત્યના ચોમાસાની એન્ટ્રી થાય તેવી શક્યતા છે. હાલ ચોમાસાને લઈને બે માપદંડ ખૂટી રહ્યા છે, જેમાં પશ્ચિમ દિશાના પવનો દરિયા કિનારે ફૂંકાવા જોઈએ, તે પણ 35 કિમીની ઝડપે પવન ફૂંકાવો જોઈએ. હવે પવનની દિશા ફરી રહી છે. લગભગ 24થી 36 કલાકમાં કેરળમાં પવનની દિશા પશ્ચિમની થઈ જશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.